હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેપ્સીકમ મરચાંનું ખાટું મીઠું લોટવાળું શાક બનાવીશું. આ શાક ઓછા સમયમાં જ બહુ સ્વાદિષ્ટ શાક બને છે. તો જો તમને મારી રેસિપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસિપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. કેપ્સીકમ મરચાંનું શાક બનાવવા માટે મેં ત્રણ કેપ્સીકમ મરચાં લીધા છે. એકદમ ફ્રેશ અને તાજા મરચાં હોય ને તેનો ઉપયોગ કરજો તો શાક સરસ બનશે અને ફટાફટ ચડી પણ જશે. વજનમાં ચારસો ગ્રામ મરચાં છે. મરચાંનો ડીટાનો ભાગ અને બીનો ભાગ બંને કાઢી લેવાનું અને તેને થોડા મોટા ટુકડામાં સમારી લઈશું, કેમ કે મરચાં ચડતા બિલકુલ વાર નથી થતી, એટલે થોડાક મોટા ટુકડા જ આ રીતના રાખવાના. તો આ કેપ્સિકમનું શાક કોરું બનતું હોય છે, તેથી દાળ ભાત, ખીચડી, કઢી, રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો જો આ રીતનું બધું જ મેં શાકને સમારી લીધું છે. આ રીતના થોડાક મોટા ટુકડા રાખ્યા છે. અને હવે શાક વઘારવા માટે એક પેનમાં પાંચ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ એડ કરવાની અને વન ફોર્થ ચમચી જેટલો અજમો એડ કરીશું. તો અજમાની ફ્લેવર આ શાકમાં સરસ આવે છે, તેથી સ્કીપ ના કરવું. બે ચપટી જેટલી હિંગ એડ કરીશું અને અંદર સમારેલા મરચાં એડ કરી લેવાના. સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકીને ચાર પાંચ મિનિટ જ થવા દેવાનું. કેપ્સીકમ આપણા એકદમ તાજા છે એટલે ચડતા પણ વાર નહીં લાગે. ઢાંકણ બંધ કરીને વચ્ચે બે ત્રણ મિનિટ જેવું થાય એટલે વચ્ચે હલાવી લેવાનું. તો મેં હલાવી લીધું હતું અને અત્યારે ચાર પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાકનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે અને આપણા કેપ્સિકમ કેપ્સિકમ પણ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને દોઢ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું. જો તમારે કાશ્મીરી લાલ મરચું પાવડર ના એડ કરવું હોય તો સાદું અડધી ચમચી જેટલું મરચું એડ કરી લેવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું અને પાછું ઢાંકીને એક બે મિનિટ માટે થવા દઈશું. કેમ કે જો ઢાંકીને એક બે મિનિટ માટે થવા દઈશું જેથી મરચાંમાં આપણા મસાલાનો ટેસ્ટ સારી રીતે આવી જશે. અને હવે તેમાં બે ચમચી જેટલો ગોળ એડ કરીશું. સમારેલો ગોળ એડ કરવાનો એટલે તરત જ ઓગળી જાય. અત્યારે મેં ઢાંકણ ઢાંક્યું નથી, ગોળનો રસો થવા દેવાનો. ગોળનો આ રીતે રસો થાય એટલે તેમાં બે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો. ગોળના રસામાં આપણો ચણાનો લોટ સારી રીતે પલળી જશે. અને જો તમને એમ લાગે કે બહુ જ કોરું લાગે છે તો એક ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું, જેથી શાક નીચે ચોંટશે પણ નહીં અને ચણાનો લોટ અંદર સારી રીતે શેકાઈ જશે. તો મેં એક ચમચી જેવું તેલ એડ કરી લીધું છે. સારી રીતે મિક્સ કરી લઈશું.
અને હવે ઢાંકણ ઢાંકીને એક બે મિનિટ માટે થવા દેવાનું. એક મિનિટ જેવું થાય ને એટલે હલાવી લેવાનું, જેથી લોટ નીચે ચોંટે નહીં. તો જો અહીંયા સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે મિક્સ કર્યા પછી લીંબુનો રસ એડ કરીશું. સરસ અહીંયા શાક બની ગયું છે ને, તો અડધી જ ચમચી લીંબુનો રસ એડ કરવાનો, કેમ કે આપણે અંદર ગળપણ એડ કર્યું છે ને, એટલે થોડોક જો લીંબુનો રસ એડ કરીશું ને તો શાકનો સ્વાદ સરસ આવશે. તો મિક્સ કરીને બસ અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે જો તમારે સવારે ટિફિન બનાવવું હોય તો આ શાક કેટલું ઇઝી પડે ને બનાવવામાં. તો આ શાકને દાળ ભાત, ખીચડી, કઢી કે રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો એકદમ મસ્ત મજાનું શાક બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.